નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના પુણા ગામે પોલીસની મોટી કાર્યવાહી સામે આવી રહી છે, જેમાં સુરતના પુણા ગામે ફરી એક વખત બાળ મજૂરી કરતા બાળકોને મુક્ત કરાવ્યા છે. સુરતના પુણા ગામ પોલીસની મોટી કાર્યવાહી સામે આવી છે, જેમાં સુરતના પુણા ગામમાં પોલીસે ફરી એક વખત બાળમજૂરી કરતા બાળકોને મુક્ત કરાવ્યા છે. સગીર વયના બાળકોને બાળમજૂરીમાંથી રેસ્ક્યુ કરાવતી પુણા પોલીસની કામગીરી સામે આવી છે, જેમાં સગીર વયના બાળ શ્રમિકને મજૂરી કામ અર્થે રાખી તેઓ પાસે વધુ સમય સુધી કામ કરાવી શોષણ કરાતું હતું. કામ કરાવનાર ઇસમોને પકડી પાડી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં રેડ કરી કુલ છ બાળકોને બાળ મજૂરી ચુંગાલમાંથી પુણા પોલીસે મુક્ત કરાવેલ છે, જેમાં પોલીસે દિલીપસિંહ વર્દીસિંહ રાજપૂત અને સુરેશસિંહ નાથુસિંહ ખરવડની અટકાયત કરી છે. પોલીસે બીએનએસએસ એક્ટ 2023ની કલમ મુજબ, બાળ અને તરુણ કાયદો સને 1986ની કલમ 3 અને 14 તથા જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 2015ની કલમ 79 મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.